બાવન ઓગણસાઠ આમાં છે કે
ચાલો,
કંઈ નહીં કંઈ નહીં, ખોલી આપજો ને.
હા, ખોલી આપું.
હા,
એક એક ખોલવું પડે હવે.
બરાબર. કેવું છે રે?
હા,
હા જો.
બરોબર. આ વાંકું થઈ ગયું છે ને દબાઈ દબાઈ, એના માટે થઈ ગયું. કોનું નહીં.
હે.
હા, ખોખું દબાઈ ગયું છે ને, એના લીધે થયું છે. ખોખું દબાઈ ગયું છે ને, બરોબર.
હમ
આ જ કલર છે ને?
હમ
કમ્પ્લીટ છે ને કલર?
હા, કલર જ પર્પલ.
તમારા ફોટા પાડવાના હોય એમ બધું.
ફ્લિપકાર્ટની ઓપન બોક્સ ડિલિવરી સિસ્ટમ સારામાં સારી છે, પણ મિત્રો, આજે ફ્લિપકાર્ટનું જે પેકિંગ છે એ પેકિંગ બરાબર નથી. અને આ મિત્રો જોઈ શકો છો, આઈફોનનું જે બોક્સ છે એનું સીલ એક સાઈડથી ઉપડેલું છે. પણ મિત્રો, પ્રોડક્ટ અમે જોઈ, ચેક કર્યું, ઓનલાઈન નંબર નાખીને ચેક કર્યો, સિરિયલ નંબર ચેક કર્યો, આઈફોનના જે ડેટા છે ઓનલાઈન મેચ થઈ જાય છે. મિત્રો, તમારે ઓનલાઈન iphone મંગાવવો જોઈએ કે નહીં મંગાવવો જોઈએ એના માટે હું એક સજેશન આપું છું. મિત્રો, મંગાવવો હોય તો ફ્લિપકાર્ટની જે ઓપન બોક્સ ડિલિવરી સિસ્ટમ છે એ સારામાં સારી છે. મિત્રો, તમને એ બોક્સ ઓપન કરીને તમને આપે છે એટલે તમને ખબર પડે કે આપણા બોક્સમાં પ્રોડક્ટ કયું છે, ઓરિજિનલ છે, ડુપ્લિકેટ છે, એ આપણે ચેક કરી શકીએ. અને મિત્રો, આઈફોનમાં એક સિસ્ટમ મને ગમી, આઈફોનના જે ડેટા છે એ ડેટા મેચ કરવા માટે ઓનલાઈન તમે મેચ કરી શકો છો, તમ એટલે તમને ખબર પડી જાય કે વસ્તુ ઓરિજિનલ છે કે પછી ડુપ્લિકેટ છે. અને મિત્રો, તમે iphone ઓનલાઈન મંગાવો તેમાં કશો વાંધો નથી, પ્રોડક્ટ સારી જ છે. અમે બધું ચેક કર્યું, ક્રોસ વેરિફિકેશન કર્યું. મિત્રો, તમે ઓનલાઈન કોઈ પણ પ્રોડક્ટ મંગાવો તો એ પ્રોડક્ટનો વિડીયો ખાસ ઉતારી લેવો, એ વિડીયો આપણું પ્રૂફ હોય છે. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હું આ ચેનલ પર ગુજરાતીમાં બ્લોગ બનાવીને મૂકું છું, તો મિત્રો પ્લીઝ ચેનલને એકવાર ચેક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી.